Guys, good evening, welcome back to our YouTube channel. તો કેમ છો? I hope બધાય મજામાં હશો, મસ્ત હશો અને હેલ્ધી હશો. તો તમારા બધાનું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો અત્યારે અમે લોકો બેઠા છીએ બારે. કેશવ મારી સામું જ જોવે છે, મીન્સ ફોન સામું જ જોવે છે. એવો હરખુડો થઈ ગયો છે ને એ ફોનનો કે વાત જ ના પૂછો. હજી તો ચોથો મહિનો બેઠો છે એને. તો હોળી અને ધૂળેટી આવી રહી છે અને આપણે કેશવને જો ઊંધો આ બેઠો, તો મારો હાથ નડશે બસ. એ તો કેશવ જોવો, જોવે જ છે ફોન સામે. એ દાંત કાઢ ભાઈ, દાંત કાઢ ના. તો શું કહેવાય કે એ બેઠા છે માટે બધાય. આ ઈશાની, એ ઈશાની, ઈ ઝાડવાને જો બધાને પાણી પાઈ છે. કાંઈ ઈશાની, હાય કહી દે બધાને.
હાય.
જો એ હાથમાં લગાડ્યું છે હાથમાં. અને આપણે મંડપ લાગી ગયા છે બારે.
લાગ્યું તું એટલે.
હા, તો કેશવને હોળીના દિવસે વાળ છે અને બીજે દિવસે નામ પણ રાખ્યું છે આપણે. તો બહુ મસ્ત ધામધૂમથી, ફૂલ ધામધૂમથી કરવાનું છે આપણે. અને વિડીયો પણ કન્ટિન્યુ આજથી ને, એટલે કે આજે જુઓ વાગ્યા છે 7 વાગ્યામાં આવ્યા છે, સોમવાર ને 10 તારીખ છે માર્ચ. તો આજ સોમવાર ને 10 તારીખથી આપણે ચાલુ કરી છીએ વ્લોગ અને આપણે કન્ટિન્યુ 14 તારીખ ધૂળેટી સુધી આપણે વિડીયો બનાવવાના જ છે કાયમ. તો મેં કીધું ચાલો અત્યારે વિડીયો સ્ટાર્ટ કરી દો. અને સાંજે આપણે જૂની પરંપરા બધાને, મીન્સ કે જે લોકો ઘરે આવે મહેમાન થઈને એ લોકોને આપણે પતાસા આપતા પહેલે, તો એવી જ રીતના આપણે પાછા પતાસા લઈ આવ્યા છીએ, બધાને આપવાના છે. તો એના પેકેટ વારવાના છે. તો મેં કીધું ચાલો આજથી સ્ટાર્ટ થઈ ગયું છે હોળીનું કામ, મંડપ લાગી ગયા છે અને પતાસાઈ વારવાના છે. તો મેં કીધું વ્લોગની શરૂઆત કરી દઉં, એટલે બધાએ અપડેટ રહેતા રહેજો. કાંઈ ઈશાની, અહીંયા આવ, ઈશાની અહીંયા આવ. ત્યાં આવીને ન બોલાય, અહીંયા આવીને બોલાય. તાર નથી બોલવું હરક પદુડા. હા, આમ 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 હવે બોલ.
આજે ભાઈનો લગન તો.
હા હા, બરાબર બરાબર, બોલ બોલ.
બરાબર છે ને?
તમે હસો નહીં હો બસ.
પછી અહીંયા ડેકોરિંગ કર્યું છે.
જો ડેકોરિંગ કર્યું છે અહીંયા.
પછી મહેમાન આવે પછી મળી પાછા.
મહેમાન આવે પછી મળી પાછા કા?
હા, એમ જ થાય.
એમ જ થાય ને?
હા, એમ જ થાય, એમ જ થાય.
હા, તો વાંધો નહીં, એમ જ થાય. કેશવ, તમે શું કહેવા માંગશો અમારી ઓડિયન્સને? મારો હાથ નડી જાય છે. હા હા, તમે શું કહેવા માંગશો અમારી ઓડિયન્સને? હે, કહી દે ભાઈ.
કે ના, અત્યારે દીદીને કઈ મમ્મીને લેતી નહીં મમ્મીને.
જો જોઈ રડવા માંડ્યો, જોઈ કે ના, મારા મમ્મીને તો પેલા લેજે એમ કહે હે. કા ભાઈ?
કરી દીધું ચાલુ.
તો હવે મળી પછી આપણે સાંજે પતાસા વારીએ ત્યારે ને થોડીક કોમેડી કરશું કાકા રે આપણે. કાકા કોમેડી છે જ તે, પણ ઓવર કોમેડી પછી અમારા લોકોની થઈ જાય અમારા ઘર. હા, બોલો બોલો, તમે બોલો.
રાત થવાની બાકી છે, લાઈટ આવી જાય તો પાછી મળી. Bye bye.
આવી જાય તઈ.
વ્લોગ બનાવવા સ્ટાર્ટ, મેં તો સ્ટાર્ટ કરું વ્લોગ. ત્યાં કેશવ કે હું હું દેખાશે નહીં, હિંચકો નાખું એટલે. તો હવે એનો ઉઠવાનો ટાઈમ થઈ ગયો છે અને અહીંયા પતાસા ભરવાના છે, તો હિંચકો નાખતો જવાનો અને પતાસા ભરતા જવાના. અને નામ શું કહેવાય, ધૂળેટીના દિવસે નામ છે ને, તો બારોટને દેવા માટે છે ને ગાડી લીધી છે. જુઓ, જ્યુપિટર. તો નામ માંડશે ને ત્યારે બારોટને આ દેવાની છે ગાડી. આજે નંબર પ્લેટ આવી ગઈ છે, એને ઢાંકીને રાખી દેવાની છે પાછી. અને હવે અત્યારે વારવાની છે પતાસા. પણ આ ભાઈ આપણા ઉઠે નહીં તો વાંધો નહીં આવે, બાકી ઉઠી જાય તો કરવાય નહીં દે કોઈને. એ પણ એનું કંઈ નક્કી ન હોય. જો અત્યારે હા હા ઉઠવાનું મૂડમાં જ છે અને ઈશાની રમે છે બારે. તો ચાલો પતાસા વાળી લઈએ આપણે. હિંચકો નાખતા જાય ને પતાસા વારતા જાય આપણે. ભરાઈ ગયું બોક્સ આખું.
કાલ વાર ઘેરે જાય ને તો ભૂલતી નહીં હો.
હા હા હા.
મારું કામ થઈ જાય.
ઓ વાતો કરો, એક બે વાતો કરો. મીઠી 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 મીઠી. આહા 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 આહા. મોબાઈલને જોઈને હસવું બંધ કરી દીધું હે? એ કેશવ, મારા મુજો ફોનમાં નથી જવું. મારા મુજો, મારા મુજો, મારા મુજો, ફોનમાં નથી જવું. આહા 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 કેતા આહા. તને ફોનમાં શું ખબર પડે ભાઈ? હે? તો સવારના વાગ્યા છે 8:30. અમે ઉઠી ગયા છીએ. તમે વહેલા વહેલા ઉઠી ગયા. અમે મીન્સ હું, બાકી કેશવને તો કાંઈ ઉઠવાનું નહીં વહેલું. ગુંદડું ગુંદડું. હા, કોણ બોલે?
શું છે અત્યારમાં? હું વાતોડી નો થાસ.
હું કે પપ્પા, હું કે ભાઈ, એમ કે વાતુડીનું કે વાતુડીનું એમ કે છાવું પડે હવાલ હવાલમાં, એ હવાલ હવાલમાં છાવું પડે હવાલ હવાલમાં કહી દે. વહી ગયા જો પપ્પા, વહી ગયા, વહી ગયા. હાય ગાઈસ, તો કાલે આપણે વિડીયો ઉતારતા, મતલબ એન્ડિંગ કરતા ભૂલી ગયા હતા. ઓહો હો, ઓતરાઈ ગયો, ઓતરાઈ ગયો. રમવામાં ધ્યાન છે એનું. તો બસ આ વિડીયો આપણે અહીં જ પૂર્ણ કરીએ છીએ.
આની ભેગી નો ક્યાં? મામા મામા
સવારના વાગ્યા છે 8:30. તો સાંજે વિડીયો એડિટ એન્ડિંગ કરતા હું ભૂલી ગઈ હતી, તો અત્યારે કરું છું. તો મારી ચેનલ પર નવા હોય લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
મામા
બેલ આઇકનને જરૂર દબાવજો, જેથી મારા નવા વિડીયોની અપડેટ તમને પહેલાં મળે.
ગોતીકલો ગોતીકલો મારો ગધાલીનો આ નથી મારે મામા કને.
તો મળીએ નવા વિડીયો સાથે. આ પૂરો કરતા જ હું બીજો વિડીયો સ્ટાર્ટ કરવાની છું અત્યારે. તો મળીએ પછી, બાય.